હાય ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં નાની પણ ખૂબ જ ઉપયોગી એવી વસ્તુઓ હું તમારી સાથે શેર કરીશ. અને હંમેશા હું કહું છું કે બધી વસ્તુઓ બહારથી તો મળતી હોય, પણ તમને મારી જેમ ઘરે બનાવવાનો શોખ હોય કે પછી કોઈ વસ્તુ સસ્તામાં બનાવવા માંગતા હોવ તો આ આઈડિયા તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. એકદમ તમારી મહેનત, પૈસા અને સમય બધું જ બચાવશે. અને જો વિડીયો સારો લાગે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો ગમે તો શેર જરૂર કરજો.
ઘરમાં એવી બહુ બધી વસ્તુઓ હોય છે જે બેકાર ગણી અને આપણે ફેંકી દેતા હોઈએ છીએ. જો આપણે લાંબો ટાઈમ સુધી પણ ઉપયોગમાં ના આવે તો આપણને એમ થાય કે આખું ઘર ગંધારું થઈ જશે આ કબાડથી, તો આપણે ફેંકી દેતા હોઈએ છીએ. એમાં થોડી પણ ક્રિએટિવિટી આપણે અપનાવીએ તો ઘર બેઠા બહુ બધી વસ્તુ આપણી હાથોથી આપણે કરી શકીએ છીએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના જે એલ્યુમિનિયમ ફોઇલ છે એ આપણે રેપિંગ કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ. જનરલી આપણે શું કરીએ, કોઈ પણ કોટનના કપડાં કે કોઈ પણ કપડાં હોય ને તો આપણે આ ઉપરની બાજુ અને પછી ફેરવી અને પાછળની બાજુ, બે બાજુ ઇસ્ત્રી કરવી પડતી હોય છે. તો આપણો સમય પણ બચતો ના હોય અને ઇસ્ત્રીમાં બહુ બધો ટાઈમ જતો હોય. તો તમારું બે બાજુ એકસાથે ઇસ્ત્રી થઈ જાય એટલા માટે તમારે નીચે આ રીતે ફોઇલ પાથરી દેવાનો છે. ફોઇલની ઉપર તમારે આ રીતે કપડાં રાખી દેવાના અને એક બાજુ પણ જો આયનિંગ કરશો ને તો બે બાજુ થઈ જશે, કેમ કે એલ્યુમિનિયમ ફોઇલ છે એ જે સ્ટેટિક્સ ઇલેક્ટ્રિસિટી હોય એ પોતાની તરફ ખેંચી લે છે, જેના કારણે જે એલ્યુમિનિયમ ફોઇલની ઉપર જે પણ વસ્તુ હોય ને તે ઓટોમેટિક જે છે આયનિંગ થઈ જતી હોય છે. તો બસ આ છે. જુઓ, તમે જોઈ શકો છો, ફોઇલ પણ નીચે ચોંટી ગઈ છે. તો ફ્લોરમાં કરજો આ રીતે, જે છે કાર્પેટમાં નહીં કરતા. કોઈ પણ સરસ કપડું હોય ને એમાં થ્રી ડ્રો કરી લેવાનું, નીચે આ રીતે કરી લેવાનું, તો સરસ મજાનો હાર્ટ શેપ ડ્રો થઈ જશે. હાર્ટ શેપ ડ્રો કરી અને તમારે શું કરવાના, બે હાર્ટ મેં કાઢી લીધા છે, એમાંથી એકનો ઉપયોગ કરીશું. અહીંયા મારી પાસે એક ટી શર્ટ છે જેની આગળ તો સરસ પેટર્ન છે પણ પાછળ નથી, તો એલ્યુમિનિયમ ફોઇલ નીચે લગાવી દેશું. કોઈ પણ કાર્ડબોર્ડ પણ તમે લગાવી શકો છો. પછી પેસ્ટિંગ પેપર આવે છે, જે ફ્યુઝન પેપર, એ પણ તમે લગાવી અને આને પેસ્ટિંગ કરી શકો છો. પણ મારી પાસે પેસ્ટિંગ પેપર નહોતું એટલે હું શું કરીશ, જે રેપિંગ પેપર આવે છે ને ટ્રાન્સપરન્ટ, એ લઈ લઈશ. એની પહેલાં બટર પેપર રાખી અને આ રીતે સરસ રીતે હાર્ટને આપણે જે કપડું છે એને સરસ રીતે આપણે આયનિંગ કરી દઈશું. પછી આપણે જે પ્લાસ્ટિકનું રેપિંગ પેપર રાખી અને એની ઉપર આ રીતે તમારે જે છે ઇસ્ત્રી રાખી દેવાની છે એકાદ મિનિટ માટે અને પછી આ રીતે તમારે એને ખોલી લેવાનું છે. તો જે રીતની જે ટી શર્ટમાં રબર પ્રિન્ટ થયેલી હોય છે ને એ રીતે તમારું થઈ જશે. તમે જોઈ શકો છો, કોઈ પણ ડિઝાઇન કરી શકો છો અને કોઈ પણ પ્લેન ટી શર્ટને ઘર બેઠા જેવું બનાવવું હોય એવું તમે આમાં બનાવી શકો છો. તેવી જ રીતે આ રીતની જે સેલોટેપ ટ્રાન્સપરન્ટ હોય ને એનો પણ જબરદસ્ત આઈડિયા છે. કોઈ પણ વસ્તુ હોય એને તમારે લેમિનેટ કરવી હોય તો ઘર બેઠા આ રીતે ફોટાનું લેમિનેશન તમે કરી શકો છો, જેથી કરીને વરસાદની સિઝનમાં પણ કોઈ વસ્તુ આપણી પાસે હોય ને તો ખરાબ ના થાય. આ રીતે બસ તમારે રેપિંગ કરી લેવાનું છે સેલો ટેપથી અને તમારે જે પણ તમારો ફોટાને સિક્યોર કરવો હોય એ હિસાબથી તમે આ રીતે સિક્યોર કરી શકો છો. મોટો ફોટો હોય તો પણ કરી શકો છો બે ત્રણ સેલો ટેપને જોઈન્ટ કરીને. એવી જ રીતે આ રીતની ફ્લેરવાળી કુર્તી હોય છે ને, એને આપણે ઓછા જગ્યામાં કેમ રાખવી અને એની ઇસ્ત્રી પણ ખરાબ ના થાય એવી રીતે કેમ રાખવી, તો આ રીતે તમે એને ફોલ્ડ કરી શકો છો. કેમ કે આ બધી વસ્તુ શું થાય કે બહુ ફ્લેર હોવાને કારણે સરખી રીતે આયનિંગ નથી થતું અને ઉપરથી શું થાય કે ઓછી સ્પેસમાં પણ નથી આવતું. તો આ બે ત્રણ રીત હું તમને બતાવું છું, જેથી કરીને તમારી જે ફ્લેરવાળી કુર્તી હોય ને સરસ રીતે પણ જે છે પ્રેસ પણ થઈ જશે અને ઉપરથી સરસ રીતે એનું જે છે ફોલ્ડિંગ પણ થઈ જશે. તમે જોઈ શકો છો, આ રીતે રાખવી તો આ રીતે, અને બાકી તમારે જે ગોળ ગોળ મેં ભૂંગળું કરીને રાખ્યું હતું ટ્રાવેલિંગમાં, એ હેક પણ બહુ કામ આવે છે. તો આ રીતે તમે અડશો ને તો પણ તમારી કુર્તી છે ને એ પડશે નહીં. નતર શું થાય કે વારંવાર જે આપણે ફોલ્ડ કરી હોય ને કુર્તી છે ને વિખાઈ જતી હોય છે. એવી જ રીતે તમે જોઈ શકો, આ વુલન જે હોય એમાં દાણા દાણા જેવું આવું થઈ જતું હોય છે, જે લીન્ટ કહીએ ને એ આવી જતી હોય છે. જે બ્લેક હોય કપડાં હોય એમાં વધારે દેખાય અને ઉપરથી જો સારું કપડું હોય ને તો આપણને પહેરવું પણ નથી ગમતું. કોઈકને એમ થાય કે આ જૂનું કપડું છે. તો બસ સેલો ટેપ લઈ લેવાની, સાઈડમાં રાખી દેવાનું. આ રીતે કોમ લઈ લેવાનો છે, ઝીણા દાંતાવાળો લો તો પણ ચાલશે. પછી આ રીતે ઘસી લેવાનું છે જ્યાં પણ લીન્ટ લાગેલી હોય અને પછી સેલોટેપની હેલ્પથી આમ ચીપકાઈ અને બધો કચરો કાઢી નાખવાનો છે. બીજી મેથડ પણ હું તમારી સાથે શેર કરીશ. અને ક્યારેક ક્યારેક આ વુલનના કપડાં સાથે આપણે બીજા કપડાં રાખી દઈએ ને તો પણ વ્હાઇટ વ્હાઇટ જે પાર્ટિકલ્સ છે ને એ આ કપડામાં ચોંટી જતા હોય છે. તો પણ એ બ્લેકમાં વ્હાઇટ વસ્તુ છે ને વધારે દેખાય છે અને એને કાઢવી એક એક હાથે હાથે ચીપટી ભરીને કાઢવી બહુ મુશ્કેલ થઈ જતી હોય છે. તો આ રીતે તમે એને કાઢવા ખાલી સેલો ટેપનો પણ ઉપયોગ કરી શકો છો. બસ આ રીતે કરી અને કાઢી લેવાનો, બધો વ્હાઇટ જે પાર્ટિકલ્સ છે એ નીકળી જશે. અને બહુ જો દાણા થઈ ગયા હોય ને તો તમારે આ રીતનું રેઝર લઈ લેવાનું છે. આ રીતે ફેરવી અને જે પણ જે દાણા દાણા ગોળ થઈ ગયા હોય એ આવી રીતે નીકળી જશે, એકદમ સેવ થઈ જશે. અને સેવ થયા પછી તમે એને આ રીતે કાઢી પણ શકો છો અને વધારાના પાર્ટિકલ્સને સેલો ટેપથી કાઢી શકો છો, જેથી કરીને ઝીણા ઝીણા પાર્ટિકલ્સ એમાં આવી જશે. તમે જોઈ શકો છો. તો I hope કે તમને આ આઈડિયા પણ પસંદ આવ્યો હશે. આગળ વધીએ તો આ રીતની જે દોરી છે ને જાડી એટલી છે, મજબૂત એટલી છે, બેન્ડ પણ વળતી નથી. તો વિચાર્યું કે આ કંઈ કામમાં આવશે નહીં, તો વિચાર્યું કે આને હોમ ડેકર તરીકે આપણે યુઝ કરી લઈએ. બસ થોડાકમાં આ રીતે તમારે હાથેથી આ રીતે ગોળ ગોળ વાળી દેવાનું છે. અહીંયા મેં છે ને હોટ ગ્લુનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ બીજો ગ્લુ લઈ શકો છો, ફેવિકોલથી નહીં થાય પણ બીજો સ્ટ્રોંગ ગ્લુ લઈ શકો છો. પછી એક કુકર લેવાનું છે. કુકરની ઉપર તમારે આ રીતે રાખતા જવાનું છે. કુકરની નીચે પહેલાં હું તમને બતાવતા ભૂલી ગઈ, પણ તમારે એમાં થોડું ઓઇલ પણ લગાવી દેવાનું છે, જેથી કરીને શું થાય કે જે આ છે ને આપણે જે દોરી વીંટીએ છીએ ને એ નીકળી જાય, ને તો નીકળશે નહીં અને તમારા કુકર આગળ ઉપર આ દોરી ચોંટેલી રહેશે. અને નહીતર તમે શું કરી શકો છો, પહેલાં કુકરની ઉપર જે પોલિથીન બેગ આવે છે ને એ ચોંટાડી દો અને એની ઉપર આ દોરીને વીંટતા જાઓ. તો આ મેં પહેલાં બાઉલ બનાવ્યું હતું, પણ એનો વીડિયો ખબર નહીં ડિલીટ થઈ ગયો, તો એ તમારી સાથે આટલો જ હું શેર કરી શકીશ. અને અહીંયા પછી તમારે ખાલી આને કાઢવાનું જ છે અને એક બાઉલ તરીકે યુઝ થઈ જશે. નાની મોટી વસ્તુઓ રાખવા તમે આનો ઉપયોગ કરી શકો છો. કોઈ ફ્લાવર આર્ટિફિશિયલ રાખવા પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. બીજી વસ્તુ મેં આ બનાવી હતી, આમાં તમે as a dining placement use કરી શકો છો, મેટ યુઝ કરી શકો. પછી મેં શું કર્યું હતું, મારે દિવાલને ડેકર કરવા માટે એનો યુઝ કરવો હતો. તમે જોઈ શકો છો અહીંયા ચાર છે, પણ બે છે ને એ બીજા મેં ઉપયોગ માટે અહીંથી લઈ લીધા છે. તો મેં વિચાર્યું કે આજે ફ્રી છું તો એનો ઉપયોગ કરી લઈએ. તો બસ આ રીતે લગાવી સેલો ટેપથી, ડબલ સાઈડ જે સેલો ટેપ છે ને એનાથી મેં આ લગાવી લીધું છે. અને જો આપણો આખો સેટ બની ગયો છે. ફેરી લાઇટ પણ લગાવી દીધી છે. જે એકદમ પ્લેન તમારા ઘરમાં દિવાલ હોય ને તો તમારી પાસે આવી દોરી પડી હોય કે આ જેવી સિલ્કની દોરી પડી હોય તેનો તમે ઉપયોગ કરી અને તમારી બેકાર જે હોલ છે એને સરસ રીતે દેખાડી શકો છો, ડેકર કરી શકો છો. તેવી જ રીતે આ રીતની શેમ્પૂની, કન્ડિશનરની પંપવાળી બોટલ હોય કે પછી આવી બોટલ હોય એને આપણે બીજી વસ્તુ ભરીને સરસ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. પણ વાંધો ક્યાં આવે છે કે એનું સ્ટીકર નીકળતું નથી. તો જનરલી જો નીકળે નહીં ને તો હુંફાળું ગરમ પાણી લેવાનું, બહુ ગરમ પાણી નથી લેવાનું, તો બોટલ ઓગળી જશે. અને ઓટોમેટિક સ્ટીકર શું થાય કે નીચેથી ગરમ પાણી ભર્યું છે તો નીચેનો ગ્લુ છે ને એ ગરમ થશે એટલે ઉપરનું સ્ટીકર છે ને ઓટોમેટિકલી નીકળી જશે. થોડું ખેંચવાનું છે, ધીરે ધીરે ખેંચશો એટલે અંદર નીચે જો ડાઘા જે ગ્લુના થઈ જશે એ પણ નહીં થાય અને થાય તો પછી સ્ક્રબરથી તમે ઘસી શકો છો.